નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે વાત કરીશું શેર માર્કેટની સ્થિતિ. આપણે 2 દિવસથી જે પ્રકારે જોયું, સોમવારે જે પ્રકારે માર્કેટમાં ઘટાડો જોવા મળ્યો, સેન્સેક્સ અને નિફ્ટીની વાત કરીએ તો તેમાં મોટો ઘટાડો કે જે જોવા મળ્યો હતો, ત્યારે ગઈકાલે પણ જે પ્રકારે મહદઅંશે ક્યાંક થોડો એવો ઘટાડો જોવા મળ્યો અને ત્યાં બંધ થયું છે. ગઈકાલના માર્કેટની આપણે વાત કરીએ તો સાથે જ વાત કરીશું આજે. હવે આજે કઈ ખાસ અસરો જોવા મળશે, આજને માર્કેટ ખુલશે ત્યારે કેવું ઓપનિંગ જોવા મળે છે સૌથી પહેલાં તો, અને ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન કેવો કારોબાર રહી શકે છે, સાથે જ જે ગ્લોબલ લેવલ પર જે સ્થિતિ બની છે તેની અસર કેટલી અત્યારે દેખાઈ રહી છે, તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને ત્યારબાદ આપના પણ જે સવાલ આ કાર્યક્રમમાં લેતા હોય છે. તો શરૂઆત કરીએ આ કાર્યક્રમની, જાણીએ શેર માર્કેટની સ્થિતિ, આજે માર્કેટ કેવું રહેશે તેની ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કઈ ખાસ અસરો જોવા મળી. તો શરૂઆત કરીએ આ ચર્ચાની. ચર્ચા સાથે જોડાઈ ગયા છે અમારા Share Market Expert Haresh Motiani. Hareshbhai, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
તો વાત કરીએ ગઈકાલે માર્કેટની વાત કરીએ તો સમગ્ર દિવસ દરમિયાન કઈ કઈ ખાસ અસરો જોવા મળી, માર્કેટની સ્થિતિ અંગે વાત કરીએ અને સાથે આજે પણ માર્કેટ ખુલશે ત્યારે કેવું જોવા મળી શકે છે, સમગ્ર દિવસ દરમિયાન પણ શું અસરો જોવા મળશે?
જો માર્કેટ બહુ અનસર્ટન, આપણે બહુ પહેલા ચર્ચા કરી હતી કે હવે માર્કેટ ક્યાંક એક અનસર્ટન રહેશે અને એક્ઝેક્ટલી અનસર્ટન્ટી ઘણી બધી દેખાઈ રહી છે. અનસર્ટન્ટી ફક્ત ઝઘડાના હિસાબે નથી. ઝઘડો એટલે આ જીઓ પોલિટિકલ ટેન્શન્સ જે થઈ રહ્યા છે, ભાઈ કે રશિયા યુક્રેન, તો કેટલા ટાઈમથી આ ચાલી રહ્યું છે, તો એને સમાપ્ત કરવામાં I don't think so કોઈને રસ છે. રશિયાને પણ નથી, યુક્રેનને પણ નથી, ક્યાંક અમેરિકાને બી નથી, યુએનને પણ નથી કે કોઈને બી રસ નથી. ખાલી કહેવા માટે કે ભાઈ આ ના થવું જોઈએ, I think so it's like that. એ જ રીતે ઇઝરાયલ હમસ, ત્યાં પણ એ રીતનું જ છે. શોર્ટમાં બધી જગ્યાએ જીઓ પોલિટિકલ ટેન્શન અરાઇઝ થઈ રહ્યા છે ગ્રેજ્યુઅલી. બાંગ્લાદેશ, તો જો આને શાંત કરવા માટે કે બંધ કરવા માટે જો યુનાઇટેડ નેશન કે બ્રિક્સ કે સાર્ક, હવે જે બી એસોસિએશન્સ બન્યા છે, ગ્રુપ ઓફ કન્ટ્રીઝ, જે તે ગ્રુપ ઓફ કન્ટ્રીઝમાં જે તે કન્ટ્રીઓ છે, if they don't take strict action, તો આપણે ક્યાં જઈને અટકીશું? ગ્રેજ્યુઅલી આપ જુઓ તો પ્રોબ્લેમ્સ અરાઇઝ થતા જાય છે. હવે આ અરાઇઝ થવાનું કારણ એક વાત જે હું સમજુ છું તો ઇન્ફ્લેશન છે, મોંઘવારી વધી રહી છે. બીજું કારણ અનએમ્પ્લોયમેન્ટ. અનએમ્પ્લોયમેન્ટ કેમ થાય છે? દેખીતી વસ્તુ છે, પહેલા બધું મેન્યુઅલી થતું હતું તો બધાને કામ મળતું હતું. એના પછી computer, super computer. See, basically computer, super computer જે હું સમજુ છું, it should be for the high level intelligence or basically આપ મીન્સ અમુક દેશોમાં તો લોઅર લેવલ ઉપર તમે મીન્સ લોઅર લેવલ ઇન્ટેલિજન્સ કે લોઅર વર્કમાં તમે કમ્પ્યુટર રાખો, I don't know how much it is, but yeah, time saving છે, એક્યુરસી આવે છે, બધી વાત સાચી છે, બટ અનએમ્પ્લોયમેન્ટ બી એક પ્રશ્ન ચિહ્ન છે. તો how to tackle this? એક બાજુ હવે એઆઈ આવી ગયું, રોબોટિક બધું થઈ રહ્યું છે, તો એમ્પ્લોયમેન્ટ ક્યાંથી તમે આપવાના છો? And government is taking the responsibility અમુક દેશોમાં. તો આ બધી ચિંતા થવાની છે અને ગ્રેજ્યુઅલી સી કિયોસ વિશ્વમાં ઊભું થવાનું છે, એમાં કોઈ ના નથી. Means the future, I don't know what will happen, what will happen. બીજી બાજુ ગઈકાલે મેં ચર્ચા કરી હતી થોડુંક કાર્બન એમિશનને બી લઈને, એટલે ક્લાઇમેટ ચેન્જને બી લઈને મેં થોડીક ચર્ચા કરી કે even that is due. So you see કે બધું બદલાઈ રહ્યું છે અને બદલવામાં પોઝિટિવ કરતા નેગેટિવ આપણે જોઈએ તો ક્યાંક મને વધારે દેખાય છે. ક્વાઇટ પોસિબલ હાલના તબક્કે આપણને જોવા ના મળે, but all these things will come down the line. Down the line એટલે અત્યારે 24 ચાલે છે, તો હું એમ નથી કહેતો કે 24માં જ આવી જશે કે 25માં આવશે કે 26માં આવશે, એ મને ખ્યાલ નથી, હું જ્યોતિષ નથી કે મને પછી એ પ્રિડિક્શન કરતા આવડતું નથી, એટલું લાંબુ કરતા આવડતું નથી, બટ I could ફોરસી કે ક્યાં કંઈક long term down the line ક્યાંક સ્ટ્રેસ દેખાય છે. શાંત દિમાગથી આપ પણ વિચારજો અને આપના પાસે કંઈક આનો ઉકેલ હોય કે કંઈક સોલ્યુશન, તમને કંઈક ઓલ્ટરનેટિવ દેખાતું હોય, સમજ આવતી હોય તો જરૂરથી મને પણ જાણ કરજો. બટ ચિંતાજનક મેટર છે એક વાત. બીજી વાત છે, એના અનુલક્ષી વ્યક્તિઓ પણ અનસર્ટન થઈ જતા હોય છે. એમનો હેતુ ખોટો છે એ હું નથી કહેતો, કોઈ વ્યક્તિ જ્યારે એક જવાબદારી વાળી ખુરશી પર બેઠા હોય, બહુ ઓછા વ્યક્તિ એવા હોય છે કે જેમનો હેતુ બી ખોટો હોય છે, પણ એ બહુ લાંબા ટકતા નથી. બટ if they sustain, એ જો ટકી ગયા છે ખુરશી ઉપર, તો એમનો હેતુ ખોટો નથી એવું હું માનું છું. મારું માનવું એવું છે. પછી અગેન આપનું ડિસિઝન. કેમ કહું છું કે ફોર એક્ઝામ્પલ જાપાનની આપણે એક વાત કરીએ તો જાપાને પહેલા રેટ હાઇક આપ્યું. એ રેટ હાઇકના કારણે બોન્ડ યીલ્ડ ઘટ્યા, સ્ટોક માર્કેટમાં કડાકો. હવે યુએસમાં તો સ્ટોક માર્કેટમાં ક્રેશ આપણને જોવા મળ્યું છે, સાથે સાથે આપણને જાપાનના માર્કેટમાં બી અરાઉન્ડ 23% ડાઉનફોલ. એટલે આના લીધે ગઈકાલે મીટિંગ થઈ. મીટિંગ થઈ એટલે ત્યાં અગેન સમથિંગ રિવર્સની વાતો આવી બહાર, તો માર્કેટ આજે મીન્સ 12% પાછો બાઉન્સ બેક. તો see, a wrong decision or say a forced decision. એમને જે ઓરિજિનલી ડિસિઝન લીધું હશે, that would be as per the book of instruction કે ભાઈ, આ કરવા માટે આપણે આ કરવાની જરૂર છે, રાઈટ? બટ હવે પ્રેક્ટિકલિટી શું થઈ ગયું કે stock market is dominating. Stock market જે રીતના તૂટ્યું છે 23% જાપાનમાં, એટલે that has dominated the government or the think tank, if not government, think tank. Government think tank ઉપર જ કામ કરે છે અને ત્યાં they had to reverse it, thinking of reversing it or reverse it. 12%નો rise આવી ગયો. એ જ રીતે આપણા ભારતમાં કેપિટલ ગેઇન ટેક્સ 20%થી ઘટાડીને 12.5%, ખાસ કરીને રિયલ એસ્ટેટ, તો ત્યાં પણ બિલ મૂકવામાં આવ્યું. તો અગેન હવે આ બિલ પાસ થાય તો હવે કદાચ ઇન્કમ ટેક્સની જેમ આપણા પાસે બી હવે બે ઓપ્શન થઈ જશે રિયાલિટીમાં, પ્રોપર્ટી જેમના પાસે હોય એમના પાસે, કે whether to adopt indexation or go straight away with 12.5%. જ્યાં તમને બેનિફિટ દેખાય તમે એ એડોપ્ટ કરો. તો see, okay, it is good, but આ વસ્તુ શું પહેલાથી આપણે વિચારી નહોતા શકતા? આ એક પ્રશ્ન છે. See, this option could have been done before also, કે જ્યારે તમે બજેટ મૂકો છો, at that time you could have thought of that. Intelligent public છે, અરે થિંક ટેન્ક છે, you have your data વગેરે વગેરે, ઘણું બધું છે.
તો see, this is something, or whether it is કે મીન્સ આપણને ખબર હતી કે આ વસ્તુ થવાની છે, કે આપણે આ કરીશું ને ત્યાં ક્યાંક થોડોક અવાજ ઊભું થશે, વોઇસ આવશે, વોઇસ આવશે ત્યારે આપણે કહી દઈશું, હા ચલો આ કર્યું, બાકી બધી વસ્તુ આપણી પાસ થઈ જાય. See, this is real politics. कुछ लेने के लिए कुछ ज्यादा कर दो, फिर बाद में थोड़ा बहुत वो कर दो. તો નો ડાઉટ કન્ટ્રીને ક્યાંક પ્રોગ્રેસ જોઈએ છે. ઓકે, આ બધી વસ્તુ તો છે, હવે એક્સેપ્ટેડ. માર્કેટ શું દેખાય છે? તો ગઈકાલના માર્કેટમાં મને એક પોઝિટિવિટી જોવા મળી. પહેલા ગઈકાલના માર્કેટ વિશે થોડું કહી દઉં, પછી પોઝિટિવિટી વાત કરું. Market gap up opening, but sustain ના થયું અને થોડુંક સ્ટેબલ થઈને પછી આપણને ક્યાંક થોડુંક પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. પોઝિટિવ વાત મને એ જોવા મળી નિફ્ટીમાં કે Nifty did cross day before yesterday's high. 5મી તારીખમાં હાઈ બન્યો હતો 24,330, 31 સમથિંગ. ગઈકાલનો હાઈ બન્યો છે 24,382, 83 સમથિંગ. તો લો તોડ્યો નથી, પરમ દિવસનો લો તોડ્યો નથી. એટલે 5મી તારીખનો લો, છઠ્ઠી તારીખનો હાઈ, આ અગત્યનું હવે લેવલ થઈ જાય છે. એક રેન્જ બની જાય છે. હજી આ રેન્જ નથી બેસિકલી, બટ હાલના તબક્કે જે એકદમ કહીએ ને નજીકમાં નજીક શું, તો સપોર્ટ આપણને ગઈકાલનો લો અને પરમ દિવસનો લો, આ આપના માટે એક સપોર્ટ ઝોન બની ગયો છે, એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. અને પરમ દિવસનો હાઈ અને ગઈકાલનો હાઈ, આ આપણા માટે એક રેઝિસ્ટન્સ ઝોન બની ગયું છે. હવે જ્યારે હું કહું છું આ ઝોન બની ગયું છે, એટલે આ ઝોન તો છે જ, એના ઉપરાંત ઓન the lower side તમે બીજા 100 પોઈન્ટ તમે ગણતરી કરો, એ પણ અગત્યના છે. ઓન the higher side બીજા 100 પોઈન્ટ તમે ગણો, એ પણ અગત્યનું છે. કારણ કે વોલેટિલિટી ક્યારે વધી જાય છે ને you don't know, આપણને ખ્યાલ નથી આવતો. આ વાત થઈ નિફ્ટીના, મેં આપને લેવલની વાત કરી. હવે આના અનુસંધાનમાં બેંક નિફ્ટીની વાત કરું તો બેંક નિફ્ટી પરમ દિવસનો high, I don't think so it crossed 747, ના. તો બેંક નિફ્ટીએ હાઈ ક્રોસ નથી કર્યું, બટ લો તોડ્યો છે, તો યસ, શેડ. તો અહીંયા ડિફર થાય છે. નિફ્ટી એ સિગ્નલ આપ્યું છે, સારા સમાચાર આપ્યા, પણ બેંક નિફ્ટી ક્યાં કંઈક હજી દુવિધામાં છે. Quite possible Bank Nifty is waiting for something, એટલે હાલના તબક્કે આવું છે. બેંક નિફ્ટીમાં છેલ્લી 75 મિનિટ આપણે લેવા જઈએ, કારણ કે 75 મિનિટ હું હવે એટલે કેલ્ક્યુલેટ કરું છું because 9:15 થી 3:30 એને તમે ઇક્વલ પાર્ટમાં ડિવાઈડ કરો તો 75 મિનિટની કેન્ડલ એક કામ આવે છે. That is equal candle, means open થતા એવરી ટિક બાય ટિક ની ઇન્ફોર્મેશન અંદર આવી જતી હોય છે. 60 મિનિટમાં છેલ્લી 15 મિનિટની કેન્ડલ થોડીક દુવિધાવાળી થઈ જાય છે. તો 75 મિનિટની કેન્ડલ ડોજી બની છે. ડોજી મીન્સ ઇનડિસિસિવનેસ. આપણને ખબર નથી કે તેજી થશે કે મંદી થશે, બંને ફાઇટ કરી રહ્યા છે. હવે સ્વાભાવિક વસ્તુ છે, તો લો તૂટે તો મેં જેમ તમને વાત કરી કે લોઅર સાઈડ ઉપર આવી શકે છે માર્કેટ, તો બેંક નિફ્ટી તમારું 470 સુધી આવી શકે છે. લો છે 659, 49,659. જો એના નીચે સસ્ટેન કરે છે તો every possibility we are heading towards 49,470, cash લેવલની વાત કરું છું. In case we are crossing that 75 minutes high, that is 49,876 or 880, then we are heading towards 50,310. Quite possible વધારે આજે એક્સપાયરી ને બધું વગેરે છે, ક્યાંક મુવમેન્ટ આપણને સારી જોવા મળે તો 50,700 પ્લસ ત્યાં સુધી પણ ટેકનિકલી આપણે જઈ શકીએ છીએ. જે રીતના ન્યૂઝ આવી રહ્યા છે, જે રીતના બધું થઈ રહ્યું છે, એ રીતના તો પોઝિટિવ દેખાય છે, પણ જ્યારે ડેટા ચેક કરવા જઈએ છે કે ડેટા શું હતો, ગઈકાલે બંધ શું આપ્યું છે વગેરે વગેરે, બધી રીતે બધું જોવા જઈએ છે તો ડેટા is not positive, A support નથી કરતો ન્યૂઝને. તો પોસિબલ છે કે શરૂઆતમાં માર્કેટ ગેપ અપ જે ઓપન થાય છે, પોસિબલ છે, હું એમ નથી કહેતો કે થશે જ, પોસિબલ છે કે શરૂઆતમાં જે રીતના ગિફ્ટ નિફ્ટી સંકેત આપે છે 200 220 પોઈન્ટ ઉપર, કદાચ ના પણ ખુલે. ઇન કેસ ઓપન થાય છે તો સસ્ટેન ના થાય.
ત્યાંથી અગેન ડેટાના કારણે ક્યાંક આપણને થોડુંક રિટ્રેસ થતું જોવા મળે. નિફ્ટી, બેંક નિફ્ટી ખાસ કરીને we see some downward movement. પછી ક્યાંક સ્ટેબલ થઈને માર્કેટ શું દિશા પકડે છે એ જોવાનું છે. If the global cues again supports અને બીજા કંઈક સારા સમાચાર બી જો આવવાના શરૂ થઈ જાય, તો પોસિબિલિટી છે કે લો ના તૂટે. મેં જે તમને સપોર્ટ ઝોન કીધા છે, એ સપોર્ટ ઝોન જો ના બ્રેક થાય, દેન એવરી પોસિબિલિટી કે માર્કેટમાં, કારણ કે ઓવરસોલ્ડ માર્કેટ છે, તો પોસિબિલિટી છે કે માર્કેટ ક્યાં કંઈક બાઉન્સ કરે. That doesn't mean કે બાઉન્સ કરે એટલે આપણે we are heading towards again a new high or something like that, કે આ મંદી બની ગઈ, બની ગઈ, મજા પતી ગઈ, હવે ચલો આપણે લોંગ ટર્મ માટે ખરીદી કરીએ. ના, લોંગ ટર્મ તો મેં તમને મારો પરવ્યુ કીધો છે કે શું છે. પછી you have to decide. તમે મને થોડુંક નોલેજ આપજો. દર વખતે હું તમને નોલેજ આપું છું એવું ના હોય, આપ પણ મને થોડુંક જાણકારી આપો તો મને પણ બહુ આનંદ થશે. સવાલ છે કે આ જે બાઉન્સ આવશે ને, it will be a temporary bounce, that is what I presume, but bounce આવવાની શક્યતા દેખાય છે. એવું બી શક્યતા છે કે બેંક નિફ્ટી કાલથી બાઉન્સ આપવાનું શરૂ કરે, આજે થોડુંક સ્ટેબલ થઈ જાય કે આજે એક સેલિંગ પ્રેશર, છેલ્લું સેલિંગ પ્રેશર આપી દે અને આવતીકાલથી એનું જે એક નેગેટિવ ટ્રેન્ડ જે હમણાં થોડાક રિસન્ટ ફ્યુચરથી આપણે જોઈ રહ્યા છીએ બેંક નિફ્ટીમાં, that May and અને it may start bouncing back, every possibility, કેમ કે પુટ કોલ રેશિયો એવા સંકેત આપે છે. But whether that bounce back is for the long term, I doubt. હું કાયમ કહું છું કે બોટમ ફિશિંગમાં 50-50 ચાન્સ હોય છે. 50% સ્ટોપ લોસ હિટ પણ થઈ જાય, 50% બાઉન્સ પણ થઈ જાય. So one should be cautious. આ એક બે દિવસ જે હું આપને કહું છું કે એક ટ્રેન્ડ ચેન્જ થઈ શકે છે. ડેટા નેગેટિવ છે, ક્યાંક એક ડેટા પીસીઆર જે છે એ ઓવરસોલ્ડમાં છે, બટ એટલું બી કંઈ ખરાબ નથી, કેમ કે ગઈ વખતે પીસીઆર રેશિયો 0.16 સુધી જતો રહ્યો હતો બેંક નિફ્ટી. તો નોર્મલી હિસ્ટ્રી એમ કે છે કે 50થી બાઉન્સ કરે છે, 50ની આજુબાજુથી બાઉન્સ થઈ જાય છે, બટ not necessary, ના પણ થાય. Let's see what happens, right? તો આ બધી વસ્તુ ખાસ ધ્યાન રાખીને તમારે કામ કરવાની જરૂર છે. મેં આપને ઘણા બધા સ્ટોક્સ જુલાઈ મહિનામાં આ ક્વાર્ટરની શરૂઆતમાં મેં ચર્ચા કરી હતી. એમાંથી એક સ્ટોક છે ગ્રેન્યુલ્સ.
જે હજી હું તમને કહું કે હજી પણ એ મજબૂત પરિસ્થિતિમાં છે. ગ્રેન્યુલ્સ હજી બ્રેક થયો નથી, no doubt on the higher level. છેલ્લા 4 દિવસથી હું જોઈ રહ્યો છું કે આ ઇન્સ્ટ્રુમેન્ટ ક્યાંક ઓન the higher level રેઝિસ્ટન્સના નજીક એ ટ્રેડ થતો જોવા મળે છે. એના પેરામીટર ક્યાંક કંઈક નેગેટિવ થાય છે, બટ પ્રાઇસ નથી થતું. તો અહીંયા હું આપને એમ કહીશ કે ગ્રેન્યુલ્સને આપ વોચ કરો. ઇન કેસ પ્રોફિટ બુકિંગ શરૂ થશે તો અહીંયા થશે અને જો રાઇઝ આવશે તો it can still be on your hold. આપણે બાયમાં તો છીએ જ આમાં, but be cautious with the support also, right? બીજું એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે હજી મજબૂત છે as per our July first week call, which is still in the positive, કે હજી એમાં તમે તમારો સ્ટોપ લોસ કે પ્રોફિટ બુકિંગની શરૂઆત નથી થઈ, that is United Spirit. United Spirit હજી પણ મને મજબૂત દેખાઈ રહ્યું છે. Let's see how it plays. Support જે છે એને તમે ધ્યાન રાખો. સપોર્ટ તમારા સેબી રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એનાલિસ્ટને પૂછી લેજો કે અહીંયા શું સપોર્ટ રાખીએ. આપ થોડુંક સપોર્ટ થોડુંક જોઈ લો, પણ આ બે ઇન્સ્ટ્રુમેન્ટ હજી હું I feel કે they are still in the positive zone. એ લોકો હજી આ બે ઇન્સ્ટ્રુમેન્ટ હજી પ્રોફિટ બુકિંગમાં નથી આવ્યા. બાકીના બધા ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોફિટ બુકિંગમાં આવી ગયા છે. તો પ્રોફિટ બુકિંગમાં જ્યારે શરૂઆતમાં આવી રહ્યા છે, you book profit or you hedge it, બેમાંથી એક. કારણ કે આ નજીકમાં નજીકનું પરવ્યુ છે કે ભાઈ એ ટેરિટરી ટ્રેન્ડ ચેન્જ કરી રહ્યું છે. જેમ કે મેં આજે તમને વાત કરી કે બેંક નિફ્ટી, તો that is bottom fishing 50-50, Nifty bottom fishing 50-50. તો એ રીતના બાકી બધા ઇન્સ્ટ્રુમેન્ટ 50-50. એમાંથી કદાચ કોઈક ઇન્સ્ટ્રુમેન્ટ ફૂલ્લી આઉટ પણ થઈ ગયું હોય કે પ્રોફિટ બુકિંગ પણ થઈ ગયું હોય, બટ એઝ ઓફ નાઉ આ બે ઇન્સ્ટ્રુમેન્ટ છે કે which is still on hold. I think સમયનો અભાવ છે, આપનો અવાજ આવવાનું શરૂ થઈ ગયું છે. તો આજે જે પણ ચર્ચા કરી છે, નિફ્ટી, બેંક નિફ્ટી બે ઇન્સ્ટ્રુમેન્ટની મેં આપને વાત કરી છે. જાણ કરી દઉં કે મારે ક્યાં કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જે આ મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you, નમસ્કાર.
જી, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, શેર માર્કેટની આજની સ્થિતિ અને ખાસ કરીને શું અસરો જોવા મળી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે આજે આપણે ધ્યાન રાખવાની છે, તમામ બાબત પર ચર્ચા કરી. આવતીકાલે ફરીથી મળીશું અને જાણીશું શેર માર્કેટની આજે માર્કેટ કેવું રહ્યું છે તેની અને આવતીકાલે કેવું રહેશે તેની માહિતી લઈને ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.